અર્પણ કરી સમાજના ગ્રસ્ત બાળકો માટે થતા દર્દીઓ માટે મહા રક્ત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું જેમ આ વર્ષે પણ કૃષ્ણ ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ તો આ તકે ઉપલેટા શહેર અને ગ્રામ્ય વિસ્તારના તમામ રક્તદાતાઓ રક્તદાન કરવા બહોળી સંખ્યામાં રક્ત કરવામાં એકત્ર કરવામાં આવ્યું છે રક્ત એકત્રિત થયેલ તે બોટલ તે શ્રીરામ બ્લડ બેંક આશા બ્લડ બેંક અને દેવલાય બ્લડ બેંક ને સમર્પિત કરવામાં આવેલ આતકે ખાસ આમંત્રણ ને માન આપી પધારેલ રાજકીય આગેવાનો સંસ્થાના આગેવાનો સાધુ સંતો ગામના આગેવાનો મહેમાનો અને કૃષ્ણ ગ્રુપના સભ્યો હાજર હતા ઓ ભાવે સુવા આજે મારા પિતાશ્રી ઉપરેડા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ગોવિંદભાઈ પી સુવાની અગિયારમી પૂર્ણતિથિ નિમિત્તે આ મહારગદાન કેમનું આયોજન કરવામાં આવેલ છે ગોવિંદભાઈ સુવાએ આજથી વીસ વર્ષ પહેલા કૃષ્ણા રૂપની સ્થાપના કરી અને એવા ધાર્મિક સામાજિક જેવા વિવિધ કાર્યક્રમોની ઉજવણી ઉપલેટા શહેરમાં કરવામાં આવે છે જેમાં નવરાત્રિ મહોત્સવ જન્માષ્ટમી શોભાયાત્રા ગણેશ ઉત્સવ રક્તદાન કેમ્પ એવા વિવિધ કાર્યો જે જેની પ્રેરણાથી એમની પુણ્યતિથિ નિમિત્તે અમે પણ આ છેલ્લો છેલ્લા અગિયાર વર્ષથી સતત અગિયારમી પુણ્યતિથિ નિમિત્તે અગિયારમો રક્તદાન મહારક્તાન કેમ્પ આયોજન કરેલ છે આ રક્તદાન કેમ્પમાં ઉપલેટા નગરના રાજકીય ધાર્મિક સામાજિક આગેવાનો સંસ્થા દરેક સમાજના શ્રેષ્ઠીઓ સમાજ શ્રેષ્ઠીઓ અને યુવાનો બોડી સંખ્યામાં રક્તદાનનો લાભ લીધો છે આ રક્ત એકત્રિત કરીને પોરબંદરની આશા બ્લડ બેંક શ્રીરામ બ્લડ બેંક અને દેવ જેતપુરની દેવ બ્લડ બેંક આવી ત્રણ બ્લડ બેંકનો આમાં આ રક્ત એકત્રિત કરીને આપવામાં આવેલ છે